Music.
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં મિત્રો. એમાં મિત્રો જોરદાર ટેક્સ્ટ લિરિક્સવાળું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પહેલાં ગૂગલ ઓપન કરી લેવાનું. મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરી અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આ રીતે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. અહીંયા ઉપર ઠાકોર એડિટર લખેલું આવી જશે, .in જોઈ લેવાનું, લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો, એના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. મિત્રો આ રીતે આપણું પેજ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું આપણે અને સર્ચમાં લખી લેવાનો કોડ. મિત્રો આપણે કોડ લખીશું 3041. મિત્રો 3041 લખી અને સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો, અને પહેલું આર્ટિકલ દેખાય એના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે એડ આવશે મિત્રો, એડના કટ કરી લેવાની અહીંથી અને આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે નીચે જવાનું. આ રીતે નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. આ ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરવાનું એટલે એલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશે, પછી વેરીફાઈ લિંક આવશે, પછી ઇમ્પોર્ટ પ્રોજેક્ટ આવશે. આ રીતે પ્રોસેસ કરી તમારે એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion open કરી તમને આગલી પ્રોસેસ બતાવું. તો અહીંથી બેક જઉં છું.
મિત્રો, આ રીતે alight motion open થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. ટચ કર્યા પછી જે ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરીએ એ ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લેવાનો મિત્રો આપણે. આ રીતે મિત્રો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ખાલી તમે ફોટો એડ કરશો એટલે આપણું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે આ રીતે મિત્રો. તો અહીંયા મિત્રો આ ફોટાને ડિલીટ કરો, ડિલીટ ના કરવો હોય તો મિત્રો અહીંયા ફોટા પર ટચ કરવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું મિત્રો આપણે, અને આ નંબરવાળી લાઇન પર ટચ કરવાનું મિત્રો આપણે. આ લખેલા નંબર દેખાય મિત્રો, એના પર ટચ કરવાનું. તમારે જે ફોલ્ડર પર જે ફોટો એડ કરવો હોય ફોટો લઈ એડ કરી લેવાનો મિત્રો આપણે. બેક જવાનું, ફોટાને ડિલીટ કરવો હોય તો અહીંયા ઇફેક્ટ પર જઈ મિત્રો, પહેલાં ઇફેક્ટ કોપી કરી લેવાની, ત્રણ ડોટ પર જઈ પછી ફોટાને ડિલીટ કરી ફોટો એડ કરી અને ઇફેક્ટને પેસ્ટ કરી દેવાની મિત્રો આપણે. હવે મિત્રો બીજો ફોટો અહીંયા આના ફોટો બીજો ફરીવાર એડ કરવા માટે મિત્રો અહીંયા ગ્રુપ વાઇઝ લેયર પર ટચ કરવાનું મિત્રો આપણે. એડિટ ગ્રુપ પર જવાનું, આ રીતે આવી જશે મિત્રો. ફોટો ફરીથી એડ કરી લઈશું. ફોટો એડ કરવા પ્લસનો આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને જે ફોલ્ડર પર ફોટો હોય ફોલ્ડર પર જઈ આપણો ફોટો એડ કરી લઈશું મિત્રો આપણે. મિત્રો આ રીતે ફોટો લીધા પછી બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરી દેવાનું અને ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો. સોંગની પહેલાં આવી જવાનું, ફોટાને દબાઈ રાખવાનું, આ રીતે નીચે લાવી દેવાનો ફોટાને, એટલે ફોટો ઇફેક્ટની અંદર જતો રહેશે. ફોટા પર ટચ કરવાનું મિત્રો, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, અહીંયા ત્રીજા અહીંયા આ રીતે એડજસ્ટ ફોટાને કરી લેવાનો મિત્રો આપણી રીતે. બેક જઈશું, આ રીતે મિત્રો આપણું સ્ટેટસ રેડી થઈ જશે. અહીંયા મિત્રો સાઈડ પર પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું પાર્ટિકલને, એટલે આપણું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો અહીંયા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.